ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો અને તેની જ સાથે કામ કરતા કોર્પોરેટરોનું એવું માનવું છે કે ગુજરાતમાં વિકાસ ખૂબ જ માત્રામાં થયો છે, પરંતુ ક્યાંક હવે આ જ વિકાસની સચ્ચાઈ ધીરે ધીરે લોકો બતાવી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી સ્થાનિક પ્રશ્નોને લઈને પ્રજા ધારાસભ્ય, કોર્પોરેટરોને આડે હાથે લેતી જોવા મળતી હોય છે, ત્યારે હવે Ahmedabad માં પણ કંઈક એવું જ થયું છે. નિકોલની અંદર ધારાસભ્ય અને કોર્પોરેટર રાઉન્ડ માટે નીકળ્યા હતા. એ જ સમયે જેટલી પણ પ્રજા છે એ લોકો પોતાના સ્થાનિક પ્રશ્નોની સાથે મેદાને આવ્યા હતા અને ખાસ કરીને સવાલો પૂછતાની સાથે ધારાસભ્ય અને કોર્પોરેટરોને પરસેવા પણ છૂટી ગયા હતા, કારણ કે પૂછવામાં પણ આવ્યું છે કે કેટલા કામ કરવામાં આવ્યા છે, અત્યાર સુધી શું કરવામાં આવ્યું છે, અમારા લોકોના સ્થાનિક પ્રશ્નોના કેમ જવાબ નથી આપવામાં આવતા. અને ખાસ કરીને એવું પણ કીધું છે કે કોર્પોરેટરોને જ્યારે કામ માટે ફોન કરીએ છીએ ત્યારે આ લોકો ફોન પણ નથી ઉપાડતા. વિગતે ચર્ચા કરીએ, સમગ્ર વિષય શું છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી અનેક એવા પ્રશ્નો છે જે પ્રજાના રહ્યા છે, પરંતુ ક્યાંક ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને કોર્પોરેટરો આ સવાલના જવાબ આપવા માટે તૈયાર ન હોય એવું લાગી રહ્યું છે. વિગતે ચર્ચા કરવામાં આવે તો ભાજપના ધારાસભ્ય અને કોર્પોરેટરનો લોકોએ ઉધડો લીધો છે. નિકોલમાં નેતાઓ રાઉન્ડમાં આવતા જ લોકોએ સ્મશાન, ફોન ન ઉઠાવવા સહિતના પ્રશ્નોનો મારો ચલાવ્યો અને ખાસ કરીને લોકો તો બોલ્યા કરે એવું પણ ક્યાંક નિવેદન છે તે નેતા દ્વારા આપવામાં આવ્યું છે. વિગતે ચર્ચા કરીએ તો નિકોલ વિસ્તારમાં અમર જવાન સર્કલ પાસે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય સહિતના નેતાઓ રાઉન્ડમાં નીકળ્યા ત્યારે ફ્લેટના રહીશો દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી કે કોર્પોરેટર બળદેવભાઈ પટેલ ફોન નથી ઉપાડતા. સ્થાનિક લોકો દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે, જેના પગલે ધારાસભ્ય અને કોર્પોરેટર બંને ઉગ્ર થઈ ગયા હતા. એનો અંગેનો જે વિડીયો છે એ પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. લોકો એક બાદ એક પ્રશ્નોનો મારો ચલાવ્યો હતો, જેથી કરીને કોર્પોરેટર baldev patel અને ધારાસભ્ય બંને ઉગ્ર થઈ ગયા હતા. છેવટે ધારાસભ્યએ તમારે કોઈ પણ કામ હોય તો મને મળવા આવવાનું, ફોન કરવાનું એવું કહીને શાંત પાડ્યું હતું. પ્રજાજનોએ રોડ, પાણી, ગટર સફાઈ અને લાઇટની સુવિધાના કામો કર્યા છે તે જણાવવાની જગ્યાએ કોર્પોરેટર બળદેવ પટેલે લાઇબ્રેરી, અર્બન હેલ્થ સેન્ટર અને ઓપન પાર્ટી પ્લોટ બનાવવું એવું બધું બતાવવા લાગ્યા હતા અને આ જ વાત સાંભળીને પ્રજા ખૂબ જ રોષે ભરાઈ હતી. ખાસ કરીને ધારાસભ્ય અને કોર્પોરેટર બંને ઉગ્ર થઈ ગયા હતા. સૌથી પહેલા તો વિડીયો ઉપર નજર કરીએ.
બીજા ભાઈ, આ ભાઈ રહ્યા. આ ભાઈએ જ્યારે આવ્યા અને આપણે જ્યારે બધી વાત કરી, આ ભાઈએ ફોન કર્યો, એ ભાઈએ ફોન ઉપાડ્યો, અમે ફોન કર્યો, બળદેવભાઈ ફોન ના ઉપાડ્યા. કેટલા વાગે? હવે તમે કયો, અમે નહીં, તમે કયો કેટલા વાગે આપણે
એ તો બધાએ કરેલા છે, ફોન તો બધાએ કરેલા છે.
12 મહિના ત્યાં હેરાન થતા હતા તો માણસોને ફોન તો ઉઠાવાય કે ના ઉઠાવાય?
બ્લોક કરી દીધેલા.
હા,
કયા?
આ બધા નહોતું અમારે ગટરનું પાણી, ગટરનું પાણી.
બધાએ ભાઈ બધામાં એક એક
પાણી અમારે અહીંયા ભરાતું, ના ભરાતું.
એક મિનિટ બરાબર.
એક મિનિટ.
આમ જ રાખીએ ને એમ શું લો તમને બતાવો, લો તમે જોઈ લો. તો પછી
પાણી ભરાતું
બધા આવવાના જ છે.
સવારમાં ઉઠીને સીધો જ અમારે ગટરમાં પગ મૂકવો પડતો, બરોબર? મારી વાત
તમને કર્યો તો, તમને કર્યો તો તમારા પીએ ઉપાડ્યો, પીએ ઉપાડ્યો તમને.
પ્રશ્નનું નિરાકરણ જ્યાં સુધી એવું ના આવે ત્યાં નતું આવે.
અમે કંટાળ્યા ક્યારે હોય?
એમ નહીં, આવે એવું જ થતું.
હજી ઘણું બધું બાકી છે. સંજયભાઈ, બળદેવભાઈ, એક જ મિનિટ.
એનું આવે, એનું નિરાકરણ આવે એવું જ થતું.
આપણા વોર્ડમાં કોર્પોરેટર કેટલા હોય?
ચાર.
ચાર, બરોબર. Ahmedabad મ્યુનિસિપાલિટીનું બજેટ 15,000 કરોડનું હતું, એમાંથી નિકોલમાં કેટલા વપરાયા? તો એ એવું કે આરટીઆઈ કરો, તો તમને હું કામ અમે ચૂંટીને લાવ્યા?
કોને આરટીઆઈ નું કીધું?
તે દિવસે રાતે તમે નહોતું કીધું આરટીઆઈ કરો?
ભાઈ, આપડા તમારે એ નહીં, તમારે એ ભાઈ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
કેમ ના જોવાનું હોય?
જો તમને ગણાવું કેટલા કરોડના કામ થયા એ?
15,000 કરોડમાંથી નિકોલમાં કેટલા વાપરાયા?
અરે હું તમને ગણાવું ભાઈ, જો 8 કરોડની લેબોરેટરી બનાવી, લાઇબ્રેરી જોઈએ આવો, ફોટો જોઈએ છે અર્બન સેન્ટરની બાજુમાં.
ગણાવો ગણાવો. ક્યાં ક્યાં છે? આ બતાવો, ફોટો બતાવો, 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 બતાવો.
બરોબર
8 કરોડની લેબોરેટરી, 8 કરોડની લેબોરેટરી બતાવો.
બરોબર. હા, 8 કરોડ લેબોરેટરી, બરોબર બરોબર.
હા, લાઇબ્રેરી બતાવો.
ભાઈ, રાતના ટાઈમે તમે શું કર્યું તમને બધી ખબર છે. જો આ શું છે, બરોબર? આ શું છે?
આ કેટલા કરોડના ખર્ચે બની?
8 કરોડના ખર્ચે. હા, 8 કરોડના ખર્ચે લેબોરેટરી અર્બન સેન્ટર બાજુ જોઈ આવે પેલા ફરવા એટલે ખબર પડે.
કઈ જગ્યાએ?
હા, થઈ ગયું, ઓપનિંગ બાકી છે, લોકાર્પણ બાકી છે.
પૂરી માહિતી લો પછી બોલો.
માહિતી પૂરી જ છે.
અરે કઈ માહિતી નથી યાર.
અત્યારે હું કોર્પોરેટરને સવાલ પૂછું, તમને નથી પૂછતો, તમને નથી પૂછતો, કોર્પોરેટરને પૂછું છું, કોર્પોરેટરને પૂછું છું.
તમે મારી વાત, મને ખબર છે, મને એ લોકોને આપણા સવાલ જ નથી સાંભળવા, તો કોઈ મતલબ નથી ને કરવાનો.
આ વસ્તુ એ છે કે તમે જવાબ દેવા આવ્યા છો, સવાલ સાંભળવા નહીં.
આ ભાઈ કોઈ સાંભળતા જ નથી.
હું તમને ગણાવું, બરાબર? કોઈ બોલતા નહીં વચ્ચે. એના બાજુમાં ઓપન પાર્ટી પ્લોટ બને છે 5 કરોડના ખર્ચે, જો જોઈ આવજો.
બને છે કે બની ગયો?
ચાલુ જ છે, ચાલુ
બને છે.
પેલા એને સાંભળો, એને સાંભળો.
છે ભાઈ.
આના આ વચનો 2015માં અમે સાંભળ્યા છે, 2019માં સાંભળ્યા છે.
ભાઈ, એ ભાઈ, બે જાય.
હું તમારી હારે જ આવીશ, તમારી હારે જ આવીશ.
ના ના, ચાલો ચાલો,
આવી રીતનું કેમ વર્તન કરો છો?
તમે જો, તમે કહો છો બનતું નથી, તમે ફરીને નીકળો જોવા માટે.
આવી રીતનું કેમ વર્તન કરો છો? તમે જવાબ દેવા આવ્યા છો ને એમને તમે આમ હાથ ખેંચીને લઈ જાઓ એટલે અમને ખબર હોવી જોઈએ બન્યું છે.
એ જો
એવી રીતે કાકા, બાબુ કાકા હાથ નો ખેંચાય એવી રીતે.
તમે આવ્યા છો ગ્રાઉન્ડમાં, તો તમારે અમારી વસ્તુ સાંભળવી જ નથી તો મતલબ શું છે? તો મતલબ શું છે?
પણ બાબુ કાકા હાથ કેમ ખેંચો?
તમને વસ્તુ
બાબુ કાકા હાથ કેમ ખેંચો?
તમે નિકોલની
હાથ કેમ ખેંચવો પડે કાકા?
અમારી જોડે ચાલો ભાઈ,
આ વાસ્તવિકતા છે. નિકોલ વોર્ડની પબ્લિક છેલ્લા
અમારી જોડે ચાલો.
વાતો ચાલુ છે, કરો તમ તારે.
હું કયો છો? હું કયો છો?
આખા 48 વોર્ડમાં મોટામાં મોટો વોર્ડ નિકોલ, દોડો નિકોલો, દોડા બધા વોર્ડ છતાં વધારે કામ થયું એટલે નિકોલ તમારે આવી જાઓ.
નથી થયું.
ઉભા રહો, ઉભા રહો બાબુ કાકા. નિકોલમાં સ્મશાન ક્યાં છે?
હાલા જવા દો, જવા દો, જવાબ નથી દેવો એટલે જવા દો, જવા દો.
નિકોલમાં સ્મશાન ક્યાં છે? નિકોલમાં સ્મશાન ક્યાં છે? સ્મશાન ક્યાં છે? સ્મશાન નિકોલમાં.
વોટ માંગવા આવશો ત્યારે અમે એવું જ કેવું, અત્યારે વોટ માંગવા જાય તો 4 મહિના પછી ઇલેક્શન આવે છે.
શાંતિથી વાત
તમારી ઓફિસે આવીશ, તમને લઈ જજો. હું તમારથી વાંધો નથી કાકા, કોર્પોરેટરો કોઈ ફોન નથી ઉપાડતા, સીધી જવાબ આવે છે. તમે સહન કરવા થોડા એને ચૂંટીને લાયા, ચૂંટીને લાયા છીએ.
કઈ પાર્ટીમાંથી છો તમે અત્યારે?
અત્યારે હું આ એરિયાનો નાગરિક છું. અત્યારે હું એના ફ્લેટમાં રહું છું.
અમે કોઈ પાર્ટી નથી.
પાર્ટીનો માણસ એટલે વાત નહીં કરવાની.
કોઈ પણ હોય.
એવું નહીં. જો એ દીપકભાઈ, એ દીપકભાઈ, ઓ દીપકભાઈ,
એટલે તમારે ભાજપ વાળાને જ પૂછવાનું હોય તો ભાજપની મીટિંગ રાખો.
ભાઈ કોઈ બોલશો નહીં.
સાંભળી તો ખરા. ઓલા ભાઈ એવું કે કઈ પાર્ટીના, એટલે પાર્ટીના
સ્પેશિયલ વિડીયો બનાવવો છે તમારા માણસોને.
તમે શું કરો છો ક્યારના? તમે શું કરો? બધી જગ્યાએ બનાવે ને વિડીયો.
સંદીપભાઈ, તમારી જે રજૂઆત છે
મતલબ નહીં યાર.
એમાં કાકા તકલીફ એવી પડી, અહીંયા 12 મહિનાથી પાણી ભરાતું હતું, એટલે તકલીફ આમાં કેવું છે, માણસને તકલીફ પડે એટલે બોલે. બધા હેરાન થતા. એટલે એ એમની જગ્યાએ રાઈટે લીધા.
એમને બોલવાનું
પછી એમનો જે આ રોડનું કામ હતું એ જે તે સમયે
સોલ્વ કરવાનો.
સોલ્વ કરવાની વાત આવે ને ત્યારે તમારે કોર્પોરેટરો ટણી કરવા પડે. જવાબ નથી હોતો ને. આ ભાઈ એક દેખાય જો જે છે સાચું કહો, આ ભાઈ દર વખતે, બીજા કોઈ આવતા જ નથી, કોઈ આવતા જ નથી. ત્યારે
પૂછી લેવાનું હોય મુક્તિમાં
અશોકભાઈને થોડો અમે વોટ આપ્યો, વોટ તમને આપ્યો છે, આમને બળદેવભાઈને આપ્યો છે, ઉષાબેનને આપ્યો છે ને
ધારાસભ્ય સાહેબ
એક જ જણને બોલવા દો ને. બાબુ કાકા છે.
પરેશભાઈ દર વખતે જવાબ આવે ને તમે સાંભળ્યા હોય તો તમને ખબર પડે. એ ભાઈ મને એવું કહેતા હતા ને કઈ પાર્ટીમાં, એટલે જ અમારે પગ ધોઈને કરીને અવાજ બનવું પડ્યું.
એક મિનિટ, એક મિનિટ, એક એક બોલો તો બધાને સમજાય.
આ ભાઈ મુદ્દાની વાત કરે. આ ભાઈ મુદ્દાની વાત કરે.
આપણે એકવાર આપણી જે રજૂઆત
આ બધા બાબુ કાકાને અંધારામાં રાખેલા છે.
જો આ મહામંત્રી
બધા રહ્યા ને બાબુ કાકાને અંધારામાં રાખેલા છે.
એક વાર ભરોસો મૂકવાનો હોય ને બે વાર.
તમે એક મિનિટ
હા,
તમે કાકાને ડાયરેક્ટ રજૂઆત કરો.
તમે કયા વારે મળશો? હાલો
તમે કહો ત્યારે.
તમે મને ફોન કરજો.
ના, એવું ન હોય ને, પૂછવું પડે. એમએલએ કહેવાય, ત્યાં બેઠા હોય.
એક કામ કરો, મારો નંબર લખી લો.
મોટામાં એક મિનિટ, એક મિનિટ. એમએલએ તો ખરા 182માં મોટામાં મોટો.
તમે 90,000 વોટથી જીત્યા, મને ખબર છે, એટલે તમારથી અપેક્ષા હોય, પણ એ કામ થતું નથી એમ વાત.
તમારા જેટલા માણસોથી કામ નથી તમને બોલાવી અંધારામાં રાખે છે.
જે કામ બાકી હોય રજૂઆત કરો.
બીજી વસ્તુ સંજયભાઈ, એક જ મિનિટ.
તમે સાંભળાવતા ને એને સાંભળો તો ખરા. તમે ચાલુ રાખો ક્યાં મેળવો? તમે એક વ્યક્તિ બોલો.
તમે મારી વાત સાંભળજો. જવાબ એવા મળે, મારી ટર્મ પૂરી થઈ ગઈ. બોલો હવે કેવું તમારે પાર્ટીનું નામ બદનામ કરે છે? હું કંચન કાકીનો ભત્રીજો છું, બોલો.
હવે સાંભળો મારી વાત સાંભળો. આપણે અત્યારે શું કરશું? હવે શું કરવાનું? કામની બાબતે ચર્ચા કરવાની કે વ્યક્તિ હું જવાબ આપે? અત્યારે પહેલા કામની બાબતે ચર્ચા
કામમાં અમારે સફાઈ વાળો નથી આવતો.
હા,
બે સાઈડ છે, બે સાઈડ પેલું ડિવાઈડર
કામ બાબતે ચર્ચા કરવાની. હમણાં બધું મૌખિક રહે છે, કોઈ છે નહીં.
તમે લેખિતમાં આપી દો.
હા.
એમનું
અરે પાછી ચર્ચા બીજે રસ્તે લઈ જાઓ. તમે કામની ચર્ચા કરો ખાલી, એટલે પતી જશે.
કામની તો કરીએ છીએ, પણ સાંભળતું નથી ને કોઈ.
પાછી બીજી વાત લાયા સાહેબ,
આપણે હવે એને કીધું લેખિત, આપણે લેખિતમાં પ્રોબ્લેમ છે.
બીજું ખાલી એક વસ્તુ અમારી સાંભળી લો. તમે તમારા જે અહીંયા મૂકેલા માણસો છે ને, એને અમારા વિસ્તારના જે બે વ્યક્તિ અમે નક્કી કરીને દઈએ ને, એ કે નહીં થવું પડે. તમારા મૂકેલા વ્યક્તિ નહીં.
તમારા લેટર પેડ પર લખીને આપો ને વાત પતે. વ્યક્તિએ શું કામ સંસ્થા સંસ્થાને આપે.
ના, એ બે વ્યક્તિ કે એ કરે. અમારા મૂકેલા.
તમે તમારા પ્રશ્નોની રજૂઆત તમારા સંસ્થાના રજૂઆત આપી દો, વાત
એના બધાના નંબર મારી પાસે.
હા, બસ બસ, આપણે લેખિત આપો ને સાહેબ. કોપી બી આપણે કોપી બી લઈ.
કોર્પોરેટરોને ખાસ કહેજો કે જે ના એ કેવું પડે એવી વસ્તુ છે, ફોનમાં ગરમ નહીં થઈ જવાની, એ વસ્તુ ખોટી જ પડે. પબ્લિક ગરમ થાય ને તો તકલીફ થાય.
જવાબ દેવા જ પડે.
આપણે એ જ કરવાનું છે એમની જોડે બેસી.
અને હમણાં હમણાં ચાર વાર બોલાયા છે, આ બધાને ખબર.
કોર્પોરેટરે તમને અત્યાર સુધી અંધારામાં જ રાખ્યા છે.
આજથી એ જાગ્યા છે, આપણે જોઈએ બે વાર ત્રણ વાર ભરોસો મૂકીએ.
આપણે તો બધાને બોલાવવાના, હવે સુધી કોઈને ના બોલાવીએ.
તમારે ના થાય તો બાબુ કાકા
અમે તો કોર્પોરેટરનું કામ કોને કહીએ કે તો એ આપણને એવું કહે છે, તમે ઓલા 155 303માં ફોન કરો તો કોર્પોરેટર જ કાઢી નાખો ને સીધો ત્યાં ફોન કરીને જ કામ
પરેશભાઈ, એક મિનિટ, એક મિનિટ. પરેશભાઈ, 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 એવા જવાબ મળે તો ત્યાં મકાન શું કરવા લીધું?
છે.
તો શું કરવાનું અમારે?
બોલેલા છે.
આપણી જોડે વાત થઈ, આપણે
એવું શું કરવા અમારે સાંભળવાનું?
લેટર પેડ ઉપર લખીને આપી દો ને પછી.
આપણે એ
બોલો ભારત માતા.
મારું નથી.
એ હવે એ વાત ભગત, એ વાત થઈ ગઈ. હવે એમની જોડે, હવે ડાયરેક્ટ એમની જોડે જો પછી તો બે વાર.
ખાસ કરીને જે પ્રમાણે પ્રજાએ સવાલ પૂછ્યા હતા એ જ સવાલ સાંભળીને ધારાસભ્ય અને કોર્પોરેટર બંને ઉગ્ર થઈ ગયા હતા. પરંતુ ક્યાંક અહીંયા એ ધારાસભ્ય અને કોર્પોરેટર બંનેને કહેવાનું કે પ્રજાનું કામ છે, તમને ચૂંટીને લાવ્યા છે એટલા માટે તમને સવાલ પૂછી રહ્યા છે કે જે ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી એમાંથી કેટલા કામ થયા છે, અત્યારે હાલ કામ ક્યાં પહોંચ્યા છે અને જે સુવિધા તે લોકોને નથી મળતી એટલા જ માટે થઈને તે લોકો તમને સવાલ પૂછી રહ્યા છે. પરંતુ ક્યાંક આ સવાલોના જવાબ આપ્યા વગર જ ધારાસભ્ય અને કોર્પોરેટર ઉગ્ર થઈ ગયા હતા, એટલા જ માટે પ્રજાની અંદર રોષ પણ જોવા મળ્યો હતો. જોવાનું રહેશે કે હવે આગામી દિવસોમાં આ લોકોના જે કામ છે એ પૂરા થશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.